કરો ભાઈ,
ઉતાર દે.
હા અમારે ચાલુ જ છું, અમે વાંધો નહીં,
બોલ હવે.
તું બોલતોય બોલ લે તન.
તો બોલે જરા હે. તો મિત્રો અમે જોઈ રહ્યા છો વટીલા.
જય હનુમાન દાદા,
જય હનુમાન દાદા, પછી
જય બજરંગ બલી.
જય બજરંગબલી. અને આ છે અમારે મિર્ચી.
એમ કે અમે વટીલા હેડતા જા રહ્યા છે, હવે ઘરેથી હેડ્યા છે.
તો મિત્રો અમે હવે ઘરેથી હેડ્યા છે વટીલા ધામ અને કેટલા કિલોમીટર?
કિલોમીટરની મને કોઈ ખબર નથી, બરોબર?
10 કિલોમીટર.
10 કિલોમીટર છે. તો અમે દર શનિવારે જઈએ છીએ. અમુક ટાઈમ ના ટાઈમ મળે તોય જશો, ટાઈમ હોય તોય જશો.
અને અમે વટીલા હનુમાન દાદાના દર્શન બધન કરાવશો.
વટલાના હનુમાન દાદાના બધાને તમને દર્શન કરાવશો. એટલે આવતો ને ભયા
ઉતાર તું તાર ઉતાર.
બસ આ જગ્યા બેટા
કેમ મારે ભાઈ આવું કરે તું?
મિર્ચી યાર હમણાં છે.
બોલ
હા, જય માતાજી મિત્રો. તો આજે અમે જશો ચાંગાવાડા ધામ, વટીલા ધામ એટલે કે હનુમાન દાદાના ધામે. તો અમે પગપાળા જઈ રહ્યા છીએ. તો મિત્રો અમે તમને ત્યાં જઈને હનુમાન દાદાના દર્શન કરાવશો, બરાબર ને ભાઈ?
બરાબર બરાબર.
ભાઈ ચેડ્યા મિર્ચી ખરેખર ચેડ્યા બહુ પડાઈ
હેડ અલા ભાઈ આવું.
પછી જ્યારે અહીંયા પહોંચી.
હા, એ પછી મંદિર
હા બરાબર. તો આ છે અમારા લાભુજી અને આ છે અમારા અજુભાઈ અને અમારા કેમેરામેન લેરાજી ઠાકુર. તો એ બધા હેડતા જઈ રહ્યા છીએ
સંગવાડા
સંગાવાળા.
પછી 107 કિલોમીટર જેવું, એટલે એટલું જ થાય
વધારે વધારે
વધારે લે 100 હાથ ના થાય.
તો 10 કિલોમીટર હોય છે.
વધારે એ 10-12 છે.
પણ લખાય એમ તો કે અમે તમને
દર્શન
હા,
વટીલા હનુમાનના દર્શન કરાવશો.
કરાવશે.
અમે ત્યાં જઈને તમને બસ હનુમાનના દર્શન કરાવશું.
શું લોસા વાળે
અમારા વ્લોગમાં જોડ્યા રહેજો.
અમારા અમારા બ્લોક
અમારો હાવ દેશી લોગ.
હા એકદમ દેશી.
જો નેળિયું કેવું હે,
આ દેશી અમારા બાવળિયા ગામડાના.
આવું નેળિયું ક્યાં જોવાને મળે? મળે
ઓલ ઇન્ડિયા એમ તો ઘણા છે પાછા, એટલે પણ આ ના જોવા મળે, બીજો જોવા મળે, હાર્યું જોવા ના મળે.
એમ આ રીતના જ મળે ને. આ રીતે બીજે હોય.
શું કેવું મિર્ચી? તો મિત્રો હવે અમે રોડે ચડી ગયા છે. એટલે કહેવત છે ને કે રોડેથી ઘોડે ચડાય. આ છે અમારા મિર્ચીભાઈ. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો વીરબાપજીનું મંદિર.
આપણે આ વ્લોગ બનાવીશું
તો અહીંયા પણ અમારે એક બ્લોગ બનાવવાનો છે ટૂંક જ સમયમાં.
તું મારું અંદર ના લેતો.
એમ થોડું ચાલે, શું કેવું?
ના
અમારે પાછળ પણ એક બ્લોગ બને છે, તમે જોઈ શકો છો.
હા લેરો ચીડી લે.
તો મિત્રો આ છે વીરબાપજીનું મંદિર અને આપણે ચાર આવવાનું
મારા બેટા બે સાઈડ બેઠા.
પોચમનો.
પોચમના અમે અહીંયા પણ ના બરોબર છે.
કેમેરો થોડો ઊંચો કર.
પોચમના પણ એક શૂટિંગ કરવાનું છે. આ ભાઈ હંગાત.
લે જાડ.
તો મિર્ચી ચલો ધંધામાં શરમ નહીં ખખડ્યો.
કેમેરામેન ને હજુ ફાવે છે? ના, આમાં નહીં ફાવે.
તો મિત્રો હવે અમે તો મિત્રો હવે અમે ગામની અંદર આવી ગયા છીએ, સરીપડા ગામની
અરે
સરીફડા
અંદર. તમે તો જોડા રહેજો મારા બ્લોકની સાથે. એમાં શું છે, આ જોઈ શકો છો તમે ગામનો માહોલ.
લો હળવેથી હોય.
એ ચાલે બધું દેખાય તો અમે.
થોડા કાકા આખો કરી દેશે. હવે હવે
હા હા. તો મિત્રો આ ગામની શેરીઓ, સોસાયટીઓ જે ઘણું હોય તમારે અમારી દેશી ભાષામાં. પાછળ એક ઓટો આવે છે. તમારે લાભુજી કોઈક બે શબ્દો કહેશે તમને.
આ છે સરસા ગામ. અમે એ નિહાર્યા છે, ગામ છે વટીલા, દર્શન કરવા
હા બરાબર.
રંગવાડા.
તો મિત્રો
તો અમારી સાથ બન્યા રહેજો બ્લોગમાં.
અમે અમારે કાળી બેનની દુકાન છે.
હવે અમારા એમ ના કહેવાય,
દુકાન છે.
આ અમારી દેશી દુકાનો.
હા, તો એટલે મેં ચાલુ કર્યું.
હું તો તમારું બના પેલો કાલાજી આવે.
ચાલુ છે.
ચાલુ છે ને? ચાલુ છે.
તો મિત્રો આ છે સરીપડા ગામનો ગેટ. તમે સીનમાં સરીપડા ગામની બહાર નીકળી ગયા છે અને આ છે સરીપડા ગામનો ગેટ.
એ સરફડા ગામની બહાર નિહારી ગયા.
તારીખ કઈ છે ગેટની? નથી નાખી.
12 2 12 હે તો ખરી લે.
કેટલી એમ મારે લે.
અરે 12/2/2012.
તે બધા એટલે હેડો ઊંધા ઊંધા.
બંધ કરો હવે.
ચાલુ હો, ડિમ્પલ મદદ કરે. તો મિત્રો અમે હવે ટાકરવાડા ગામની અંદર પહોંચી ગયા છીએ.
બરોબર છે. આગળ બીજું ફરતા આવો.
તો મિત્રો આ છે ટાકરવાડાની નિશાળ, તમે જે જોઈ રહ્યા છો.
મોરે છે.
આ સાઈડ રાખ એટલે શાળા આખી.
તો કરીએ બધું બધું કરીએ.
હે
પણ તું કેમેરો હરખે રાખજે, કાપવા કાપવામાં ના થાય.
ના છે ને શું કાપવાનું
કેમ?
મોઢે ના દેખાતા કાપ.
તો મિત્રો આ છે ટાકરવાડાની નિશાળ. તો ટાકરવાડાની નિશાળ વિશે અમારે લેરાજી બે શબ્દો કહી શકે છે.
તો આગળ એકદમ જોઈ, આગળ આખી શાળાનો ફોટો લે, બરાબર?
બધું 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 બધું.
હા, આગળ લે ના.
બધું કેમેરો આમ ફેરવીને શાળા બતાડ.
તો મિત્રો તમે આ જોઈ શકો છો કે બાળકો શ્રી રામની ધજા ચડાવી રહ્યા છે.
ના ના, નહીં પડું.
હવે આ રહ્યું
તો મિત્રો, આ છે ટાકરવાડાની નિશાળ જે તમે જોઈ રહ્યા છો.
ગાડી આવડી.
ગાડી આવે.
ગાડી તો ઘડીક ઊભી રહે છે. હવે કેટલા જઈને લેવાનું ગમ જ. તો મિત્રો, હવે અમે ટાકરવાડા ગામની અંદર આવી ગયા છીએ. તો મિત્રો, આ હાઈવે સીધો પાલનપુર જાય છે અને આ બાજુ ખબર નહીં મને હાસમ, બરાબર.
ખાસમ ટાકરવાડા ગામ આવી ગયા.
હવે અમે ટાકરવાડા ગામની અંદર ગેટ ઉપર પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ ટાકરવાડા ગામની જે દુકાનો છે હાઈવેમાંથી,
મારા
બહુ મોટું ગામ.
બહુ મોટું ગામ જ છે. જે આ ટાકરવાડાનો ગેટ એ અંદર એન્ટર થઈ ગયા. હવે
વિડીયોમાં બન્યા રહેજો, અમે આખું ટાકરવાડું પણ તમને બતાડીશું.
હા, રેડી. એને કહી દીધું એટલે મારે કહેવાની જરૂર નહીં, બરાબર ને?
હવે આમ તો થોડો કેમેરો હરખે પકડી, એમ ના પકડાય.
કમ્પ્લીટ, જોરદાર યાર, રાઈટ. તો મિત્રો, બન્યા રહેજો.
ટાકરવાડાનું રાતનું મંદિર આવ્યું છે.
એ આગળ જઈને ચોખ્ખું બતાવીએ.
હા, આગળ જઈને બતાડ, પણ મંદિર આવી ગયું છે.
હા, મંદિર તો આવી ગયું. જય બાબારી. બાબારી તો બોલો યાર, બોલવામાં
જય બાબા હરી.
જય ભગવાન.
પરેશાન નહીં થતા. જય બાબા. તો મિત્રો, મરચી થોડો અમારે ભાઈ મરચી ભાઈ થોડા શરમાય છે માટે.
પણ મરચી નોખો નોખો ચમરે મરચી તું.
કેવી રીતે
તો મિત્રો, આ રામાપીરનું મંદિર છે ટાકરવાડા ગામની અંદર, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો હવે ધીમે ધીમે અમે હેડતા જવા જ રહ્યા છો. તો હવે થોડું ગામની અંદર જઈને શૂટિંગ કરીશું. તો મિત્રો, આ ટાકરવાડા ગામની અંદર ચોકની અંદર પહોંચી ગયા છો. જોઈ શકો છો તમે પૂરેપૂરો ચોક. આ કબૂતર પણ તમે જોઈ શકો છો, જે લોકો એમને દાણા નાખે છે અહીંયા.
બપોર હોવાના કારણે કોઈ વસ્તી દેખાતી નથી,
કોઈ કોઈ ગામની અંદર કોઈ દેખાતું નથી, બધી વસ્તી આરામ ઉપર છે.
બધી વસ્તી આરામ ઉપર છે.
અને તમને ભૂખ ભૂખ લાગે તો અહીંયા નાસ્તા હાઉસ, ચામુંડા સ્વીટ માર્ગ નાસ્તા હાઉસ પણ છે, જેને જમવું હોય જમી શકે છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયો સાથે. હવે આગળ જઈને કંઈક જણાવશું.
ચાલુ રાખ, ચાલુ રાખ.
તમે ગામની અંદર જોઈ શકો છો જય શ્રી રામની ધજાઓ અને
હનુમાન દાદાનું મંદિર પણ આવ્યું છે, એનું કામકાજ ચાલુ છે.
હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, ત્યાં જોઈ શકો છો કામકાજ ચાલુ જ છે,
આ બાજુ લે, હમણાં
આમ ફેવરે સીધે
લોકો કામ કરી જ રહ્યા છે. તો હવે આગળ જઈને થોડી જાણકારી બતાવશું તમને વિડીયો વિશે, તો વિડીયો સાથે બન્યા રહેજો, કેમ કે ગામનો રસ્તો બહુ લાંબો છે, એ માટે વિડીયો સાથે બન્યા રહો.
ગામની બહાર ગામ થોડું થોડું રહ્યું છે હવે. હોય.
તો મિત્રો હવે અમે નીકળી ગયા છે ટાકરવાડા ગામની અંદરથી.
હા,
તો હવે આગળ મિર્ચી હાવ આમ ના હોય યાર. તો આ મિર્ચી ભાઈ છે એ વિડીયોમાં આવવા માટે બહુ શરમાય છે, એટલે જો હળવે હળવે જાય છે આમ આમ.
એને લાજ કાઢવી પડે છે શું?
એમને શિખર લાજ કાઢવી પડે છે શું દેશી ભાષામાં અમારી લાજ કી એને મર્યાદા જાળવે છે. અને અમારે આ લઠ્ઠા ગ્રુપ એકદમ ગતું ના શરમોય.
એ લઠ્ઠા ગ્રુપ સીધા ગૃહ એવું નાખતો ના અંદર ભાઈ.
તો અહીંયા હવે બહાર જઈશું, વાંધો નહીં. તો મિત્રો પાછળ એક સકડી આવે છે,
જતી.
ચાલુ છે વિડીયો, ચાલુ છે, વિડીયો ચાલુ છે, તમે આવી જાવ વાંધો નહીં. માં મિર્ચી લેવાનો હતો, આવી ગયો હવે.
ના.
થઈ ગયું, થઈ ગયું.
તો મિત્રો હવે ટોકરિયા ગામની અંદરથી નીકળી ગયા છીએ, જે આપ જોઈ રહ્યા છો આ ટોકરિયા ગામનો માહોલ.
પાણીનું ટોકું આવ્યું.
તો મિત્રો આ પાણીનું ટાંકું છે જે સરકારી બોર્ડ.
હમ સરકારી સરકારી
હા હા, તો મિત્રો આ સરકારી બોર્ડ છે જે આપ જોઈ શકો છો.
ચાલુ જાય, આગળ રહોડું ચાલુ છે.
આગળ અમને એવું લાગે છે કે
પતી ગયું.
રસોડું પતિને મજૂરો વાસણ ભરી રહ્યા છે, દોરાય છે બધું, એ બધું ભેળું જ છે. તો
ચલાવી દેખાય.
બન્યા રહેજો અમારા બ્લોગ સાથે. ટોકરિયા ગામની અંદરથી હવે ધીમે ધીમે નીકળી રહ્યા છીએ.
તો મિત્રો હવે અમે આગળ છે ભમાયો.
ના,
તો મિત્રો હવે અમે ત્યાં સંગવાડા વટેલા ધામ જઈને વટેલાનો માહોલ તમને બતાવીશું.
સીધું સંગવાડા.
તો બન્યા રહેજો અમારા વિડીયો સાથે. તો મિત્રો આ શનિવારના અમને હનુમાન દાદાના દર્શન પણ થઈ ગયા છે, જે આપ જોઈ રહ્યા છો બ્લોકની અંદર.
શનિવારના આ જાતિ શોપ આવેલી છે.
તો આપ જોઈ રહ્યા છો દાદાના દર્શન પણ થઈ ગયા છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. એ જય શ્રી રામ તો બોલાવો.
જય શ્રી રામ, જય હનુમાન દાદા,
તો આપ જોઈ શકો છો. તો બોલાય તો જય શ્રી રામ.
જય શ્રી રામ,
તું બોલે ભાઈ જય શ્રી રામ એમ.
જય હનુમાન દાદા.
તો બના રહેજો બ્લોકની સાથે. અમને દાદાના દર્શન થઈ ગયા ટોકરિયા ગામ ને પસાર થતા જ.
તો ઓમ રે થોડો ગાડી હાવ
અને આ તો અમુક યાર
આટલો નહીં તો
બંધ કર દો.
સિટીવાળા લોકો હોય એમ ના જોઈએ. મિત્રો આ છે બાવળ, આને કહેવાય ભડકાયો બાવળ.
દેશી બાપડી
અને આ પૈડિયા છે એના બીજ, એટલે કે આમ કેમેરામેન થોડો કામ કરો, હું એ લોકોને જણાવું કે મિત્રો આ પૈડિયા રહ્યા જ્યારે સુકાઈ જાય બસ.
બાફી ખાવામાં આવે.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયો, થઈ.
તો મિત્રો હવે અમે વટેલા ધામે પહોંચવા થઈ ગયા છીએ. બસ હવે થોડુંક જ દૂર છે, તો વિડીયો સાથે બન્યા રહેજો.
ફોન થોડો કરો.
તો અમે તમને બતાવીશું દાદાનું મંદિર. તો તમે જોઈ શકો છો વસ્તી આવે છે અને જાય છે દાદાના મંદિરેથી. કેમ કે દર શનિવાર મંગળવાર દાદાના દર્શન કરવા બહુ જ લોકો આવે છે. તો આ દાદા પણ ચાલતા જઈ રહ્યા છીએ કાકાજી. તો મિત્રો બન્યા રહેજો વિડીયોની સાથે. તો હવે અમે તમને દાદાના મંદિરે જઈને દાદાના તમને પણ દર્શન કરાવીએ. તો જય શ્રી રામ.
ચડ્યા બધું પેલા બધું ચડ્યા.
લખા બોલ તમે.
તો મિત્રો, હવે અમે વટીલા ધામ પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી અહીંયા પબ્લિક આવે છે દાદાના દર્શન કરવા.
લાઈને છો ને સાધન
તો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગ સાથે. તો આપ જોઈ શકો છો કે અહીંયા કેટલા સાધનો પડ્યા છીએ અને જેમ બને તેમ પબ્લિક અહીંયા નાઇટનો માહોલ જોવાની બહુ જ મજા આવે છે.
એ તો આવો હોય ને
ऐसे ही और भक्तिमय कार्यक्रमों के लिए देखिए हरी कृष्णा टेलीविजन।
બંધ સ્ક્રીન બંધ થઈ ગઈ.
और इसे प्राप्त करने के लिए आप अपने केबल अथवा DTH operator से संपर्क करें तथा और अधिक जानकारी के लिए आज ही डायल करें 7666839839।
તો મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા જે સાધનો, ગાડીઓ, રિક્ષાઓ, બાઇકો જે દેખાય છે બધા દાદાના દર્શન કરવા જ આવે છે. બંધ કરી દેવાય.
તું ના બોલ.
એક જ લાવો કે તમારે તો લાગે ભેંસો લઈ ગયો, થેલી વાળી ગયો.
હોય એટલે લઈ લો તો પ્રસાદમાં હું આવી જાય.
બોલો, પ્રસાદ લઈ
લઈ લો.
લઈ લેતા ગયો તમારે
બંધ કરે પાછળ.
40 રૂપિયા.
લો કાકા. હા હાલો કાકા. હા, ઘેર લઈ જાઓ. હે, બધી ઘેર લઈ જાઓ. 30 રૂપિયા લો.
લો, ખુલ્લા નથી,
ખુલ્લા હાલો, ખુલ્લા હાલો પ્રભુ, ખુલ્લા હાલો. લો બધું લો.
ખુલ્લા છે નહીં કાકા. હવે શું કરશે?
હા હા, 40 આવી જાય.
અને આના
એના 30 રૂપિયા, આના 30 રૂપિયા,
હવે આલજો.
140 બોલો.
બોલ બોલ.
તો મિત્રો,
એટલે ઉતારતા હોય નહીં જોતા.
એ પાછું લેવાનો હાલ ચાલુ ચાલે અંદર જવું. આ બાજુ મોરે જતો રહ્યો.